અમે વર્ષોથી રહીએ છીએ, 40-50 વર્ષથી રહીએ છીએ. અમે સરાણી વસ્તીની ગુમ છે. અમે પેટ્રોલ પંપની પાછળ રહીએ છીએ. અમારો કોઈ વારિસદાર નથી. આટલા વર્ષથી આ લહેરી છે, રહીમ લહેરી, તે અમારી કને ફોલાઈ પટાઈને તમને મકાન બની આલું, પંચાયત કાંઈ નહીં કરે અને હું રહીમ લહેરી કરી આલો તો અમારી પાસે 5.5 લાખ રૂપિયા લઈ ગયો. અમારા 15-20 ઘર છે છાપરા સાહેબ. અમારા 200 પરિવાર છે નાના મોટું. અને રોજ અમારે રાતે 2 વાગે 3 વાગે આવે, તમારે ઘરમાં દારૂ મૂકી દો, પેટ્રોલ છાંટીને બાળી મેલો, બમ મૂકી દો, ગામમાં ચોરી થશે. તો હું ચોરી હું કરું તો ઇલ્ઝામ તમારા ઉપર આવશે. તો અમારો સાહેબ કોઈ માનતું નથી. તો અમારો કોઈ ગરીબ પરિસ્થિતિનો વારિસદાર અમારો કોઈ નથી. તો આપ સરકાર છો, અમારી આટલી વિનંતી છે. અમારી પાસે સલંગો આવી જશે પલોટની, પણ આ પંચાયત પણ અમારું માનતી નથી. હા ભાઈ, તો અમારે ક્યાં જવું સાહેબ? તો આટલી રજૂઆત આપણને કરું છું, તો અમારા ગરીબ સ્થિતિની આજ તમે રાખરેખ રાખજો.
બેન દીકરીઓને છેડખાની કરે છે, લેટરિન જાય તો બી છેડખાની કરે છે, નાની નાની છોકરીઓને પણ સતાવે છે. બૈરા ઉપર બી અંજામ લખાવે. પોલીસ સ્ટેશન અમારા નામ 5 બૈરાના લખાયેલા છે. એક આ બેબી છે, આ બેબી શું મારવાની છે? આજે નાની નાની બાળ કુંવારી છોકરીઓને પોલીસ સ્ટેશનમાં બી 5 જણીને નામ લખાય છે. આ તમે આપ સરકાર થઈને અમારી સુવિધા નહીં કરો તો કોણ કરશે? અમારો વારિસદાર કોણ લેશે? કાલ હવાર અમે મરી જઈએ, પીટી જઈએ, અમે છાપરાવાળા છીએ સાહેબ. સરકારે બહુ સુવિધા કરી તો અમારા ગરીબ લોકો માટે આટલી મહેરબાની.
રાતે સાહેબ 11 વાગે માણસ આવ્યા. આમ રહીમદારી 4 માણસ લઈને આવ્યો. 11 વાગ્યાથી આવ્યો તો 4 વાગ્યા સુધી પથ્થરબાજી કરી. તો અમારા લોકોને ગરીબને કોઈને ઊંઘવા ના દીધા. અમારા લોકો બૈરા છોકરા ઉઠી ગયા છાપરા, અમારા છાપરા પર તોડી નાખ્યા. અને આપ અમારું નામ આમ તો ડબગર અમારે સાક્ષી પુરાવો છે. ડબગરના આ ધાબા ઉપરથી એ પેલો ઢગલો છે, તો પથ્થરબાજી કરી અને રાતના 4 વાગ્યા સુધી પથ્થરબાજી કરી, 4:30 વાગે પતી ગયા, નાહી ગયા સાહેબ.
નાના નાના છોકરાઓ છે સાહેબ. રાતે 2 વાગ્યેથી પથ્થરબાજી ચાલુ થઈ છે તો સવારના 5 વાગ્યા સુધી અરવલ્લી જિલ્લો, મોડાસા, મેઘરજ તાલુકો સાહેબ.
આ છોકરાઓ
અમે મેઘરજના રહેવાસી છીએ. પૂરું પર અને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, એકાઉન્ટ નંબરો, જે ગેસ બોટલના મહિલા મંડળમાં બૈરાઓને બધી રીતનું સાહેબ આધાર કાર્ડ ઉપર રહીએ છીએ અને આધાર પુરાવો અમારો એ છે. ગોચર ખાતાની જમીનને સાહેબ નવા સરથી સાહેબ એમને પંચાયતે.